નવા કપડાં મળે છે. 200નું પેન્ટ, 200નું શર્ટ, ટી શર્ટ લેવું હોય તો 200 રૂપિયા. હાવ નવા કપડાં છે. આ બધા લેવાવાળા છે. આ નવા કપડાં મળે છે ને, કયું ગામ તમારું? હા, બોલો તો ખરા. વિસિયા તમારો. આ કપડાં લેવા આવી ગયા છે. આવી છે. આ 2 દિવસનો માલ છે અને આ ભાઈ ઘર ધણી ભાગવા મળ્યા છે. નવા કપડા, 200નું પેન્ટ, 200નું શર્ટ, આવ નવા કપડા. આ ઘરધણી કપડાના માલિક. ટી શર્ટ છે, ટી શર્ટ 200 રૂપિયા. આ ટી શર્ટ બધા. આ ટી શર્ટ છે. આ જીન્સના પેન્ટ બધા. 28ની કમર છે, 24ની, નાની મોટી. અને આ શર્ટ બધાય નવા છે, ટીકરવાળા.